નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણમાં ન્યૂ યરની ઉજવણી કરવા પ્રવાસીઓ ઉમટ્યા. નમો પથ પર આતશબાજી કરી નવા વર્ષને આવકાર્યું. 25થી 31 ડિસેમ્બર સુધીમાં દમણથી નશો કરીને વલસાડ જિલ્લામાં પ્રવેશતા 911 પિધ્ધડોની થઈ ધરપકડ. કુંડી ઓવરબ્રિજ પર અજાણી કારે ઓલ્ટોને ટક્કર મારતા ઓલ્ટો બ્રિજની પાળી પર ઘસડાઈને સળગી ઉઠી. વાપી GIDCમાં વિનંતી નાકા પાસે સરકારના નવા કાયદાને લઈ કેટલાક ટ્રક ચાલકોએ વિરોધ નોંધાવ્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. દમણના નમો પથ ઉપર પ્રવાસીઓએ આતશબાજી અને ડીજેના તાલે ન્યૂ યરની ઉજવણી કરી હતી. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ ખાતે બાર અને હોટલો સહેલાણીઓથી ફૂલ થઈ ગઈ હતી. સહેલાણીઓ ન્યૂ યરને welcome કરી શકે તે માટે ડીજે પાર્ટી અને અન્ય વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. 31stની રાત્રિએ ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. મધ્યરાત્રિએ 12 કલાકે વિવિધ બાર અને હોટલ સંચાલકોએ ફટાકડા ફોડી આતશબાજી કરીને ભવ્ય ઉજવણી કરી હતી. મોટી સંખ્યામાં સહેલાણીઓ નમો પથ ઉપર આવેલી હોટલ અને બાર સંચાલકોની આતશબાજી જોવા દૂર દૂરથી સહેલાણીઓ મોટી સંખ્યામાં દમણ ખાતે આવી પહોંચ્યા હતા. દમણના નમો પથ ઉપર પણ સહેલાણીઓએ ગ્રુપ સાથે આવી ગ્રુપ ડાન્સ કરવાની મજા માણી હતી. સંઘ પ્રદેશ દમણ ખાતે સહેલાણીઓને ન્યૂ યરની welcome પાર્ટીમાં આકર્ષવા અનેક આયોજન કરવામાં આવે છે. 31 ડિસેમ્બરના રોજ દમણની તમામ હોટલ અને બારમાં ડીજે પાર્ટી સહિતના વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. દમણની તમામ હોટલોમાં સહેલાણીઓ ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા. સાથે હોટલ સંચાલકોએ સહેલાણીઓ માટે વિવિધ ફૂડનું વિશેષ આયોજન કર્યું હતું. સહેલાણીઓએ ડીજે પાર્ટી સાથે ફૂડની મજા માણી હતી. ન્યૂ યરના welcome માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં સંઘ પ્રદેશ દમણની પસંદગી કરે છે. દમણના દેવકા બીચ પાસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ થયેલ નમો પથ ઉપર દૂર દૂરથી સહેલાણીઓ આવીને દમણના હોટલ સંચાલકોની ડીજે પાર્ટી અને આતશબાજીની મજા માણી હતી. રાત્રે 12 કલાકે દેવકા સહિત દમણ ખાતે નવા વર્ષના વધામણા કરવા આવેલ સહેલાણીઓએ આતશબાજી નિહાળી હતી. નમો પથ ઉપર આતશબાજી નિહાળવા આવેલ સહેલાણીઓને લઈ નમો પથ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. દમણની હોટલ સંચાલકોએ સહેલાણીઓ આકર્ષવા હોટલમાં અને બારમાં ડીજે પાર્ટીનું આયોજન કર્યું હતું, જેમાં ગત વર્ષને સહેલાણીઓએ વિદાય આપી આવનાર નવા વર્ષને વધાવી લીધું હતું. 31 ડિસેમ્બરની સાંજે નવા વર્ષનો સૂર્ય ઉદય થયો હોય તેમ દમણ રંગબેરંગી લાઇટ અને ડેકોરેશનથી શણગારવામાં આવ્યું હતું. તો યુવાધનમાં નવા વર્ષને welcome કરવા માટે ભારે થનગનાટ જોવા મળ્યો હતો.
વલસાડ જિલ્લાની 32 ચેકપોસ્ટ પર દારૂનો નશો કરી ગુજરાત આવતા લોકો સામે કાર્યવાહી કરી કુલ 911 જેટલા લોકોને પ્રોહિબિશનના પાઠ ભણાવ્યા હતા. 31stના દિવસે અને રાત્રે સંઘ પ્રદેશોમાંથી નશો કરી ગુજરાત આવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાની 32 ચેકપોસ્ટ પર વાહન ચાલકોને ઝડપી પાડ્યા હતા. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ તેમજ મહારાષ્ટ્રમાં ન્યૂ યર પાર્ટીના નામે દારૂની મહેફિલ ચાલતી હોય છે. આવી પાર્ટીમાં દારૂની મહેફિલ માણી ગુજરાતમાં આવતા પીધેલાઓને અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ચાલુ વર્ષે પણ પૂરતી તૈયારીઓ કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના દારૂબંધીની કડક અમલવારી કરાવવા મુખ્ય માર્ગો ઉપર ચેકપોસ્ટ બનાવવામાં આવી હતી. વલસાડ જિલ્લા પોલીસે કુલ 32 ચેકપોસ્ટ ઉપર અને પોલીસ મથક વિસ્તારોમાં દારૂબંધીનું કડક પાલન કરાવવા વલસાડ જિલ્લા પોલીસની ટીમે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. વલસાડ જિલ્લા પોલીસની ટીમે બનાવેલી 32 ચેકપોસ્ટ ઉપર 25 ડિસેમ્બરથી 1 જાન્યુઆરી સવાર સુધી કુલ 911 જેટલા લોકોને ગુજરાતના પ્રોહિબિશનના પાઠ ભણાવ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસની ટીમે વાહન ચેકિંગમાં 359 પીધેલાઓ, 339 લોકોને દારૂના જથ્થા સાથે તેમજ 212 જેટલા વાહન ચાલકોને દારૂના નશામાં વાહન ચલાવતા ઝડપી પાડ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસે કુલ 911 ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા દમણથી દારૂનો નશો કરીને બહાર જતા લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લામાં અલગ અલગ પોલીસ મથકે નોંધાયેલ કેસો જોઈએ તો વલસાડ સિટી પોલીસ મથકે દારૂના નશામાં 21 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે 6 ઇસમોને દારૂના નશામાં ઝડપી પાડ્યા તો 15 ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. વલસાડ રૂરલ પોલીસ મથકે દારૂના નશામાં 9 વાહન ચલાવતા વાહન ચાલકો 44 ઇસમોને દારૂના નશામાં ઝડપી પાડ્યા હતા, જ્યારે 5 ઇસમોને દારૂના જથ્થા સાથે પકડી પાડ્યા હતા. વલસાડ ડુંગરી પોલીસ મથકે દારૂના નશામાં 17 વાહન ચલાવતા વાહન ચાલકો, 7 ઇસમોને દારૂના નશામાં, જ્યારે 29 ઇસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા.
તો પારડી પોલીસ મથકે દારૂના નશામાં 25 વાહન ચલાવતા વાહન ચાલકો, 22 ઈસમોને દારૂના નશામાં અને 24 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. તો આ સાથે ધરમપુર પોલીસ મથકે દારૂના નશામાં 4 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પાડી 8 ઈસમોને નશામાં ઝડપી પાડ્યા હતા, જ્યારે 10 ઈસમોને દારૂના જથ્થા સાથે પકડી પાડ્યા હતા. કપરાડા પોલીસ મથકે દારૂના નશામાં 7 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પાડ્યા હતા. 20 ઈસમોને દારૂના નશામાં, જ્યારે 6 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા. નાનાપોંઢા પોલીસ મથકે દારૂના નશામાં 16 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી 3 ઈસમોને દારૂના નશામાં ઝડપી પડ્યા, જ્યારે 5 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા. વાપી ટાઉન પોલીસ મથકે દારૂના નશામાં 14 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પડ્યા, 96 ઈસમોને દારૂના નશામાં ઝડપી પડ્યા, જ્યારે 15 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા. વાપી જીઆઈડીસી પોલીસ મથકે દારૂના નશામાં 4 વાહન ચલાવતા વાહન ચાલકો, 12 ઈસમોને દારૂના નશામાં, જ્યારે એક ઈસમને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યો હતો. વાપી ડુંગરા પોલીસ મથકે દારૂના નશામાં 10 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પડ્યા હતા, જ્યારે 15 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. ભિલાડ પોલીસ મથકે દારૂના નશામાં 2 વાહન ચલાવતા વાહન ચાલકો, 37 ઈસમોને દારૂના નશામાં, જ્યારે 4 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા. ઉમરગામ પોલીસ મથકે દારૂના નશામાં 15 વાહન ચલાવતા વાહન ચાલકો, 38 ઈસમોને દારૂના નશામાં ઝડપી પડ્યા હતા, જ્યારે 14 ઈસમોને દારૂના જથ્થા સાથે પકડી પડ્યા હતા. તો મરીન પોલીસ મથકે દારૂના નશામાં 4 વાહન ચલાવતા વાહન ચાલકોને ઝડપી પડ્યા હતા. 10 ઈસમોને દારૂના નશામાં ઝડપી પડ્યા હતા, જ્યારે 2 ઈસમોને દારૂના જથ્થા સાથે ઝડપી પડ્યા હતા.
25મી ડિસેમ્બરે ક્રિસમસ, નાતાલનો તહેવાર અને 31મી ડિસેમ્બર અને નવું વર્ષ એનું સેલિબ્રેશન જે થવાનું હતું, એ અનુસંધાને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી, માનનીય ડીજીપી સાહેબ અને માનનીય આઈજીપી વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્પેશિયલ મુહિમ છેડવામાં આવી હતી. વલસાડ જિલ્લો ખાસ કરીને બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ નાસિક અને પાલઘર સાથે યુનિયન ટેરેટરી સેલવાસ અને દમણ નજીક હોવાના કારણે મોટી પાયે દારૂની હેરાફેરી અને મોટી સંખ્યામાં લોકો દ્વારા દારૂ પીવા માટે દમણ અને નાસિક, પાલઘર જવાની હકીકતો જે જોવામાં આવી હતી, એના આધારે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી 7 દિવસની અને જેની અંદર જિલ્લાના અલગ અલગ બોર્ડર ઉપર 32 જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી અને આ તમામ 32એ 32 ચેકપોસ્ટ ઉપર પોલીસ, મહિલા પોલીસ, સાથે સાથે જીઆરડી, હોમગાર્ડના માણસો ગોઠવીને ચેકપોસ્ટ ઉપર 24/7 ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર જિલ્લામાં 2 ડીવાયએસપી, 14 પીઆઈ, 35 પીએસઆઈ, 400થી વધારે એએસઆઈ એચસીપીસી, 350થી વધારે હોમગાર્ડ જીઆરડી અને એક એસઆરપીની કંપની દ્વારા સમગ્ર જિલ્લામાં અલગ અલગ પોઈન્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને 25મી ડિસેમ્બરથી 31 ડિસેમ્બર દરમિયાન કુલ મળીને 911 જેટલા કેસીસ પ્રોહિબિશનના, જેની અંદર દારૂના કબજાના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને મહેફિલના એમ કુલ 911 કેસો શોધી કાઢવામાં આવ્યા છે. ખૂબ જ સારા વાતાવરણમાં સમગ્ર તહેવાર નાતાલનો અને નવા વર્ષનો સેલિબ્રેટ વલસાડ જિલ્લાના તમામ નાગરિકોએ કર્યો છે. કાયદો અને વ્યવસ્થાનો કોઈપણ પ્રશ્ન, ટ્રાફિકનો કોઈપણ પ્રશ્ન સમગ્ર વલસાડ જિલ્લામાં જોવા નથી મળ્યો. હું સમગ્ર વલસાડ જિલ્લાના લોકોનો મીડિયા મિત્રોના માધ્યમથી ખૂબ જ આભાર માનું છું કે આ સમગ્ર તહેવારો દરમિયાન એમણે ખૂબ જ શાંતિપૂર્ણ અને એકદમ કોમી એખલાસવાળા વાતાવરણમાં આ તહેવાર ઉજવ્યો છે. મીડિયા મિત્રોનો પણ સમગ્ર તહેવારો દરમિયાન જે સપોર્ટ મળ્યો છે એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વડોદરાથી દમણ 31ની ઉજવણી કરી પરત ઘરે જઈ રહેલા બે મિત્રોની કારને ગંભીર અકસ્માત નડ્યો હતો, જેમાં સવાર બંને મિત્રોનો બચાવ થયો છે. વલસાડના કુંડી ઓવરબ્રિજ ઉપર નવા વર્ષની શરૂઆત સાથે જ બનેલી વિચિત્ર અકસ્માતની ઘટનામાં વડોદરાના વાઘોડિયા ખાતે રહેતા બે મિત્રો હાર્દિક મકવાણા અને યશ હિંગુ પોતાની Maruti Alto car number GJ 06 PG 2547 લઈ દમણ ખાતે 31 ડિસેમ્બરની ઉજવણી કરવા આવ્યા હતા અને ત્યારબાદ દમણમાં 31 ડિસેમ્બરની ઉજવણી કરી હોટલમાં જમવા બાદ પરત પોતાના ઘરે વડોદરા જવા નીકળ્યા હતા. જે દરમિયાન વલસાડના કુંડી ઓવરબ્રિજ નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર પોતાની કાર હંકારી રહ્યા હતા, ત્યારે બીજા ટ્રેક ઉપર પૂરપાટ ઝડપે આવી રહેલ એક અજાણ્યા ટ્રક ચાલકે કારને અડફેટે લઈ ઓવરબ્રિજની પાળી સાથે ઘસડતા કારમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ કારમાં ચાલક હાર્દિક તથા બાજુમાં બેસેલ યશ એકાએક કારમાંથી ઉતરી ગયા હતા, જે દરમિયાન યશને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટના બનતા રાહદારીઓ કારમાં સવાર મિત્રોની મદદે દોડી આવ્યા હતા અને કારમાંથી તેમની કિંમતી ચીજવસ્તુઓ કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કારમાં લાગેલ આગ એકાએક ભડકો લેતા કારમાંથી માત્ર લેપટોપ અને એક મોબાઈલ કાઢવામાં સફળતા મળી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા, ફાયર, 108 એમ્બ્યુલન્સ અને ડુંગરી પોલીસને કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ વલસાડ પાલિકા મિની ફાયરની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવતા યશ હિંગુને ઘટના સ્થળે પ્રાથમિક સારવાર આપી હતી. ઘટનાની જાણ થતાં જ ડુંગરી પોલીસ તથા જિલ્લા ટ્રાફિકની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને ઘટનાની તપાસ કરી વાહન વ્યવહાર સામાન્ય કરવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર બનાવને પગલે પાલિકા ફાયરની ટીમે આગ ઉપર ભારે જહેમત બાદ કાબૂ મેળવ્યો હતો, પરંતુ ઘટનામાં કારમાં રાખેલ મોબાઈલ સહિતની કિંમતી ચીજવસ્તુઓ તથા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ડુંગરી પોલીસે ટોઈંગ ક્રેનની મદદથી કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.
વાપીમાં જીઆઈડીસી વિસ્તારમાં સરકારના નવા કાનૂનને પરત લો તેવા સૂત્રોચ્ચાર સાથે ટ્રક ચાલકોએ વિરોધ કરી રસ્તા વચ્ચે ક્રેન આડી મૂકી લેતા બંને તરફ ટ્રાફિક જામ સર્જાયો હતો. વાપી જીઆઈડીસીમાં વિનંતી નાકા પાસે સરકારના નવા કાયદાને લઈ કેટલાક ટ્રક ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો, જેમાં એક ક્રેન ચાલકે જાહેર માર્ગ ઉપર ક્રેન આડી મૂકી રસ્તાને બ્લોક કરી દેતા ચક્કાજામ સર્જાયો હતો. જોકે આ સમગ્ર મામલે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા આ વિરોધ કોઈએ શાંતિ ડહોળવા કર્યું હોવાનું જણાવ્યું હતું. વાપીમાં જીઆઈડીસી વિસ્તારમાં સરકારના નવા કાનૂનને પરત લો એવા સૂત્રોચ્ચાર સાથે ટ્રક ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. ટ્રક ચાલકોએ એકઠા થઈ રસ્તા વચ્ચે ક્રેન મૂકી દીધી હતી, જેને લઈ બંને તરફ ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટનાની જાણકારી મળતા જ જીઆઈડીસી પોલીસ ટ્રાફિક શાખા વલસાડનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તાત્કાલિક રસ્તો ખુલ્લો કરાવી ક્રેન કોણે મૂકી તે અંગે તપાસ હાથ ધરી હતી. તો અચાનક સરકારના નવા નિયમને લઈ જાહેર માર્ગ બ્લોક કરવાની આ ઘટના અંગે વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશનના સેક્રેટરી બાલાજી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જેઓએ જણાવ્યું કે આ કોઈ ટીખળખોરનું કાર્ય છે, હકીકતમાં હજુ કોઈ કાયદો બન્યો નથી અને જે કાનૂન બનવાનો છે તેનાથી ટ્રક ચાલકોને કેટલું નુકસાન થઈ શકે છે તે અંગે એસોસિએશન દ્વારા મંત્રાલયમાં લેટર મોકલવામાં આવ્યો છે અને દરેકને અપીલ કરવામાં આવી છે કે ક્યાંય કોઈપણ પ્રકારનો વિરોધ કરે નહીં, છતાં આ કોઈની ચડામણીમાં વિરોધ કરાયો છે જે દુઃખદ છે. ટ્રક ચાલકોને અપીલ કરી હતી કે આવી કોઈપણ પ્રકારની હરકત કોઈપણ ટ્રક ચાલક કરે નહીં. ઉલ્લેખનીય છે કે એકાદ કલાકના ચક્કાજામથી અનેક વાહનો અટવાયા હતા, જે બાદ પોલીસે રસ્તો ખુલ્લો કરાવતા વાહન વ્યવહાર યથાવત થયો હતો.
हमने ये जो नया कानून 2023 का सरकार ने किया है, उसके लिए विरुद्ध किया और हमने सेंट्रल से अपील किया है। बट आज जो देख रहे हैं वापी में, ये किसी ने कोई नई जानकारी होके लोकल लेवल में किया है। ये सभी से अनुरोध है कि ये काम ना करे। हमने सेंट्रल से अपील किया और टाइम है, ऐसा कोई कानून अभी तक आया नहीं कि ड्राइवर को तत्काल कोई अंदर रख दिया, एक्सीडेंट कर दिया। इसमें हिट एंड रन केस है। जैसा आपने कोई एक्सीडेंट करेगा, उसके बाद वो ड्राइवर कोई बचाना चाहिए, वो जगह ड्राइवर भाग जाएगा, तभी ये दिया हुआ है। पहले उसमें बेल तुरंत होता था, अभी बोला हुआ है कि तुम यदि अस्पताल टाइम पे पहुंचा देगा तो आपके ऊपर कोई चीज़ नहीं होती है, ड्राइवर एक्सीडेंट करके भाग जाएगा तभी ये कानून लागू होता है। और वो भी ये कानून अभी तक हुआ नहीं है। इसके पहले ये लोकल लेवल में कहीं आकर ये देख रहे हैं आप, कोई क्रेन वाले हैं, इनको सब इंक्वायरी करे भाई कौन आप लोगों को रास्ता रोकने के लिए बोला है।
લોકસભામાં પસાર થયેલ ડ્રાઈવરોના બિલના વિરોધમાં ધરમપુરના કાકડકુવા ગામે 300થી વધુ ડ્રાઈવરોએ વાંસદાના ધારાસભ્ય સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. સરકાર દ્વારા લોકસભામાં હાલમાં જ પસાર થયેલ ડ્રાઈવરોના બિલના વિરોધમાં આજે ધરમપુરના કાકડકુવા સાઈ ધાબા હોલ નજીક 300થી વધુ ડ્રાઈવરો એકત્ર થયા હતા અને સમગ્ર કાયદાનો વિરોધ કર્યો હતો, જેમની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ જોડાયા હતા. અનંત પટેલે જણાવ્યું કે કોઈપણ ડ્રાઈવર જાણીબુજીને ક્યારેય પણ અકસ્માત કરતો નથી અને જો અકસ્માત કરનાર ચાલકને 10 વર્ષની સજા અને રૂપિયા 5 લાખનો દંડની જોગવાઈ હોય તો સામાન્ય ચાલક જશે ક્યાં? આ કાયદાનો અનંત પટેલે વિરોધ નોંધાવ્યો છે અને આગામી સોમવારના રોજ વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવર એકત્ર થઈ કાયદાના વિરોધ સાથે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. વિપક્ષ નેતા તરીકે પણ ધારાસભ્ય અનંત પટેલે સમગ્ર કાયદાનો વિરોધ નોંધાવી વખોડી કાઢ્યો હતો.
જેમ સાહેબ સાથે કાલે અમારી મુલાકાત, સાહેબે કીધું તેમ કે માણસ જાણી જોઈને ડ્રાઈવર.
પાર્લામેન્ટમાં એક કાયદો પસાર થયો છે, એક બિલ પસાર થયું છે. એમાં એ પ્રકારનું બિલ છે કે અકસ્માત થશે અને કોઈને જાનહાનિ થશે તો જે તે ડ્રાઈવરને 5 લાખ રૂપિયાનો જુર્માનો ભરવો પડશે, નહીં તો 10 લાખ 10 વર્ષની સજાની પ્રાવધાન કરવામાં આવ્યું છે. પરંતુ ખરેખર ડ્રાઈવરોનો પગાર 10થી 20 હજાર રૂપિયા સુધીનો હોય છે અને એ ડ્રાઈવર પણ પોતાની મોતના જોખમે ડ્રાઇવિંગ કરે છે, અકસ્માતના જોખમે ડ્રાઇવિંગ કરે છે. અને આ જ ડ્રાઈવર એવા છે જેમણે કોરોનાના સમયમાં પણ માલ સપ્લાયમાં ખૂબ મદદ કરી હતી. ત્યારે આ ડ્રાઈવરોના વિરોધનો જો કાયદો પસાર કરવાનો હોય, ડ્રાઈવરો માટેનો કાળો કાયદાનો અમે વિરોધ કરીએ છીએ અને અમે આંદોલનમાં એમના સાથે છે, ડ્રાઈવરોના સાથે છે. જે પણ ડ્રાઈવર હોય એ કદી પોતાની રીતે પોતાની જાતે કોઈને મારી નાખતો નથી, કોઈ કીડીને પણ મારતો નથી. અકસ્માત એટલે અકસ્માત, અચાનક થતું હોય તે અકસ્માત હોય છે. આ કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. જ્યાં સુધી આ કાયદામાં સુધારા ન લાવવામાં આવે, રદ ન કરવામાં આવે, ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અમે 8 તારીખે સોમવારે આખા વલસાડ જિલ્લાના ડ્રાઈવરો ધરમપુર ખાતે ભેગા થશું અને આંદોલનની રણનીતિ તૈયાર કરીશું. એક વિપક્ષ તરીકે પણ અને હું પણ મારી ગાડી ચલાવું છું ઘણીવાર, એટલે હું પોતે ડ્રાઈવર છું એ રીતે પણ આ રીતનો કાયદો ન હોવો જોઈએ અને અમે વિપક્ષ તરીકે પણ આ કાયદાનો વિરોધ કરીએ છીએ.
વલસાડ અબ્રામા ખાતે આવેલી એ પોસ્ટ કેફેનું ચોરટાઓએ તાળું તોડી તેમાં મૂકેલ રૂપિયા 4000 લઈ ફરાર થઈ જતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. વલસાડના અબ્રામામાં આવેલી એ પોસ્ટ નામની કેફેમાં ગઈકાલે રાત્રે ચોરટાઓએ તાળું તોડવા માટે ભારે જહેમત કરવા તેમ છતાં તાળું નહીં તૂટતા ચોર ચાલી જઈ થોડીવારમાં પાછા આવી કેફેનું તાળું તોડી અંદરથી રૂપિયા 4000 ચોરી ગયાની ઘટના સામે આવી છે.
વલસાડના અબ્રામા ખાતે આવેલી એસટી વર્કશોપ સામે ટી પોસ્ટ નામના કેફેમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં એક ચોર ઈસમ ચોરી કરવાના ઈરાદેથી દુકાનનું તાળું તોડવામાં ભારે જહેમત બાદ પણ એ દુકાનનું તાળું ન તૂટતા હિંમત હારી સ્થળ છોડી ફરાર થઈ ગયો હતો. થોડા સમય બાદ ફરીથી આવી બાજુમાં આવેલ કેફેનું તાળું તોડવામાં સફળ રહ્યો હતો. ચોર ઈસમે દુકાનમાં ઘૂસી કેશ કાઉન્ટર ખોલી આશરે 4000 મત્તાની ચોરી કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સવારે આશરે 7 વાગ્યે કેફેમાં કામ કરતો વ્યક્તિ કેફે ખોલવા જતાં તાળું તૂટેલી હાલતમાં જોઈ તાત્કાલિક કેફેના માલિક સચિન ઠાકુરને જાણ કરી હતી. ત્યારબાદ કેફેના માલિકે વલસાડ સિટી પોલીસને ઘટનાની જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. એક તરફ પોલીસ દમણ, સિલવાસ અને સંઘ પ્રદેશથી દારૂ પીને આવતા લોકોની ચેકિંગ કરવામાં મશગુલ હતી, તો બીજી તરફ ચોરટાઓએ અબ્રામાની કેફેની દુકાનને ટાર્ગેટ કર્યું હતું. વાપી નામદા ખાતે રામદેવ મંદિરમાં શ્રી શ્યામ નિત્ય જ્યોત પાઠ અને ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું, જેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. વાપીમાં રવિવારે શ્રી શ્યામ નિત્ય જ્યોત પાઠ અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીમાં શ્રી ખાટુશ્યામ પ્રચાર મંડળ દ્વારા શ્રી શ્યામ નિત્ય જ્યોત પાઠ અને ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 31 ડિસેમ્બર 2023 રવિવારના રોજ બપોરે 1 વાગ્યાથી જ્યોત પ્રજ્વલિત કરવામાં આવી હતી, તો બપોરે 1:30 વાગ્યેથી શ્રી શ્યામ નિત્ય જ્યોત પાઠ કરવામાં આવ્યું હતું અને સાંજે 4 વાગ્યાથી પ્રભુ ઈચ્છા સુધી ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે ભજન સંધ્યામાં મુખ્ય આકર્ષણ શ્રી શ્યામ બાબાનું ભવ્ય શૃંગાર અને 56 ભોગ અર્પણ કરવાનું હતું. આ કાર્યક્રમ રામદેવ મંદિર, નામધા રોડ, વાપી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં વાપી, વલસાડ, દમણ, સિલવાસ, સરીગામ, ઉમરગામ અને આસપાસના હજારો શ્યામ ભક્તો ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો.
क्योंकि कभी कभी मौका मिलता तेरा द्वार भव प्यारा सजा है तेरा द्वार भव।
खाटू श्याम प्रचार मंडल भी 18 साल हो गए हैं।
बहुत गरीब था और मेरे पिताजी का सारथी कौन, जिनका साथ में मेरे।
વાપી કેબીએસ કોલેજમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત સિનિયર યોગ કોચની કક્ષામાં સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
તારીખ 30 ડિસેમ્બર 2023ના શનિવારના રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત અને ઝોન કોઓર્ડિનેટર શ્રીમતી પ્રીતિબેન પાંડે તથા જિલ્લા કોઓર્ડિનેટર નિલેશભાઈ કોશિયાના નેજા હેઠળ કાર્યક્રમના કાર્યકર્તા એવા સિનિયર યોગ કોચ શ્રીમતી શીતલબેન ત્રિગોત્રાના યોગ કક્ષામાં વાપી કેબીએસ કોલેજ ખાતે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ધરમપુર શ્રી સાંઈનાથ હોસ્પિટલના હેમંતભાઈ પટેલ તેમજ વલસાડ જિલ્લા યુવા મોરચા મહામંત્રી મયંક પટેલ, ખેરલાવ સરપંચ વિમલભાઈ ચૌહાણ તેમજ પ્રમુખ બક્ષીપંચ મોરચા વાપી નોટિફાઈડ અને વલસાડ જિલ્લા યુવા મોરચા ઉપપ્રમુખ શૈલેન્દ્રભાઈ મિશ્રા તેમજ આચાર્ય વિરેન્દ્ર હિંગુસર અને ગોવિંદભાઈ, આ તમામ મહાનુભાવોએ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. શીતલ ત્રિગોત્રા યોગ કોચે યોગ ટ્રેનરની ટ્રેનિંગના વિશે માહિતી આપી હતી અને યોગના ફાયદા વિશે પણ સંપૂર્ણ માહિતી આપીને યોગ ટ્રેનર બની સ્વનિર્ભર બનવાની પ્રેરણા આપી હતી, તો નવા યોગ ટ્રેનરોને ઉજ્જવલ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી.
लंग्स, लीवर, इंटेस्टाइन, ऐसा दुनिया में।
की शुरुआत करवाएं।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. દમણમાં ન્યૂ યરની ઉજવણી કરવા પ્રવાસીઓ ઉમટ્યા. નમો પથ પર આતશબાજી કરી નવા વર્ષને આવકાર્યું. 25થી 31 ડિસેમ્બર સુધીમાં દમણથી નશો કરીને વલસાડ જિલ્લામાં પ્રવેશતા 911 પિધ્ધડોની થઈ ધરપકડ. કુંડી ઓવરબ્રિજ પર અજાણી કારે ઓલ્ટોને ટક્કર મારતા ઓલ્ટો બ્રિજની પાળી પર ઘસડાઈને સળગી ઉઠી. વાપી GIDCમાં વિનંતી નાકા પાસે સરકારના નવા કાયદાને લઈ કેટલાક ટ્રક ચાલકોએ વિરોધ નોંધાવ્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.